છો વીર માંગડાવાળાની ખાંભી છે કે આ વડ જે છે ત્યાં રાત્રે મહેલ બની જાય છે. લોખંડથી નારિયેલના છોતરા જે છે એને છોતરવાની મનાઈ. વડમાંથી ઝાંઝરના અને ઘોડાના, એમાં બે આંખ છે અને લોહીના આંસુ નીકળતા હોય એવી રીતે પીડા થતી હોય એવા અવાજ આ વડમાંથી આવે છે.
તો આ આપણો પહેલો Vlog છે અને આપણા પહેલા વ્લોગની અંદર સૌથી પહેલાં તો તમારા બધા લોકોનું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ વીર માંગડાવાળાની જગ્યાએ અને તમે લોકો જાણો જ છો, હાલ ઇન્સ્ટાગ્રામમાં વીર માંગડાને લગતું એક સોંગ છે મામા મારી પદમાને કે જો ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. એટલે આપણે વીર માંગડાવાળાની જગ્યાએ જશું અને એના રિલેટેડ ઘણા બધા રહસ્ય છે એ બધા આપણે આ વિડીયોમાં કવર કરશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હું તમને મારા મિત્રોનો પરિચય આપી અને વ્લોગમાં આગળ વધીએ. તો આ છે શાંતિભાઈ મારા મિત્ર, આ છે મહેશભાઈ અને એક આપણી જોડે ડ્રાઈવર છે. અત્યારે હું ડ્રાઈવર સીટ પર બેઠો છું, પણ ડ્રાઈવર આપણા તમે જોઈ શકો છો પેટ્રોલ પંપે પાણી પીવા ગયા હતા. આ છે કપિલભાઈ આપણા ડ્રાઈવર.
આપણે પહોંચી ગયા છીએ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં વીર માંગડાવાળાની જગ્યા આવેલી છે. ત્યાં સૌથી પહેલાં આપણે અંદર જઈશું, ગેટેથી એન્ટ્રી લેશું એટલે ડાબી બાજુએ એક વડ છે અને જમણી બાજુ જોશો તો અંદર જવા માટેનો રસ્તો છે. સૌથી પહેલાં આપણે દર્શન કરીશું, ત્યારબાદ આ જગ્યા વિશે ઘણી બધી રહસ્યમય વાતો છે એ હું તમને વિડીયોમાં આગળ જણાવું. એટલે સૌથી પહેલાં આપણે આવી ગયા છીએ અંદર. અહીંયા તમે જોઈ શકો છો વીર માંગડાવાળાની ખાંભી છે. તમે લોકો પણ દર્શન કરી લો, અમે લોકોએ દર્શન કરી લીધા છે. વીર માંગડાવાળાના દર્શન કરી લેશું એટલે જમણી બાજુએ છે સતી પદ્માવતી માની ખાંભી, આ રીતની ખાંભી છે અને બાજુમાં એક મૂર્તિ પણ છે સજાવેલી, તમે જોઈ શકો છો.
દર્શન
દર્શન કરીને સૌથી પહેલાં તો આપણે આવી જઈશું જ્યાં નારિયેલ વધેડવાનું છે ત્યાં. અહીંયા તમે જોઈ શકો છો દિવાલમાં બોર્ડ મારેલો છે, લોખંડથી નારિયેલના છોતરા જે છે એને છોતરવાની મનાઈ છે, કારણ કે વીર માંગડાવાળા જે છે એમણે આપણા ગાય માતા માટે થઈ અને લડતા લડતા એને લોખંડની બરછી વાગી હતી, એટલા માટે થઈને અહીંયા તમે જોઈ શકો છો પિત્તળના આ ટાઈપના ઓઝાર બનાવેલા છે નારિયેલને છોડવા માટે થઈ અને નારિયેલને અહીંયા લોખંડ અડાડવામાં નથી આવતું.
દેખાડવાનું
અહીંની ચારે બાજુની દિવાલ તમે જોશો ને તો નાના નાના બાળકના ફોટા લગાડવામાં આવ્યા છે, કારણ કે અહીંયા સંતાન પ્રાપ્તિ માટે થઈને ઘણા લોકો માનતા રાખે છે અને લોકોની માનતા પૂરી થાય એટલે પોતાના બાળક હોય એનો ફોટો જે છે અહીંયા લગાડી જાય છે. અને કોઈને હાથ પગ દુખતા હોય અથવા તો શરીરની તકલીફ હોય તો એના માટે પણ અહીં માનતા રાખવામાં આવે છે. આ જગ્યાની ડાબી બાજુ સેજ આગળ વધશો ને એટલે ત્યાં એક બહુ મોટું પોસ્ટર છે અને એ વડનો ફોટો છે અને મતલબ પોસ્ટર છે, એમાં બે આંખ છે અને લોહીના આંસુ નીકળતા હોય એવી રીતે પોસ્ટર છે.
છે.
તો આ જે વડ છે એ જે મતલબ કે મેન વડ છે એ હું તમને બતાવી દઉં. સો અહીંયા તમે જોશો લખ્યું છે દિવાલ પર ભૂતવડ દાદાનો જૂનો વડ બાજુમાં છે એવી રીતે લખ્યું છે.
ત્યાંથી આગળ જોશો ને તો આ વડ જે છે ઓરિજિનલ વડ છે, મતલબ કે આ જ વડ છે જેને લઈને બધા ફિલ્મને તમે જોયા હશે અથવા તો જે કંઈ પણ વાત તમે સાંભળી હશે વીર માંગડાવાળાને લગતી, એ બધી જે વાતો છે એ આ વડ સાથે જોડાયેલી છે. અને અહીંના લોકોનું કહેવું એમ પણ છે કે આ વડ જે છે ત્યાં રાત્રે મહેલ બની જાય છે, સતી પદ્માવતી માં છે એમનો અને વીર માંગડાવાળાનો મહેલ બની જાય છે અને દિવસે ફરી વખત આ વડમાં રૂપાંતર થઈ જાય છે. અને અહીંના લોકોનું કહેવું એમ પણ છે કે આ વડમાંથી ઝાંઝરના અને ઘોડાના અને જેમ વીર માંગડાવાળાને બરછી લાગી હોય તો જે પછીના મતલબ પીડા થાય ને એ પીડા થતી હોય એવા અવાજ આ વડમાંથી આવે છે. તો વીર માંગડાવાળાની જગ્યા આપણે જોઈ લીધી છે. હવે પેટ પૂજા કરી અને બીજી જગ્યાએ જવાનું છે, એટલે સૌથી પહેલાં આપણે પેટ પૂજા કરી લઈએ અને ત્યારબાદ આપણે એ જગ્યાએ પણ જશું.
તો આપણે ફરી લીધું હે અને હવે બપોર થઈ ગયા, ભૂખ લાગી એટલે આપણે આવી ગયા જમવા. અને જમવામાં શું હે બોર્ડિંગ ભાઈ, મહેશભાઈ
હા ભાઈ,
જમવામાં શું હે?
જમવામાં છે સેવ ટમેટા, પાપડ, ડુંગળી,
હા હા, પાપડ, ડુંગળી, રોટલી, છાશ, કોબી બટેકા. ઓકે. અને આ રેસ્ટોરન્ટ એકદમ યુનિક છે. તમે જો આ સ્કૂટર, અહીંયા સ્કૂટર, આ ટ્રેક્ટર, અહીંની સીટ જોવો તમે, એકદમ યુનિક ટાઈપની રેસ્ટોરન્ટ છે. આ પહેલાં મેં ક્યાંય નથી જોઈ આ ટાઈપની રેસ્ટોરન્ટ. તો ચાલો હવે પેટ પૂજા કરી લઈએ. આ લોકો ચાલુ થઈ ગયા, મને બી ભૂખ લાગી છે. તો આપણે પેટ પૂજા કરી લીધી છે અને આપણે બે જગ્યાએ તો જતા આવ્યા. અત્યારે હજી ટાઈમ વધ્યો છે, અમારો વિચાર તો નતો પણ ટાઈમ એટલો બધો છે, હજી બપોરે જ થયા છે. તો બીજી જગ્યાએ અમે જઈએ છીએ, ઘુમલીમાં છે એક લોકેશન, એ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. બાકી શાંતિભાઈ, જમવાનું કેવું હતું?
જમવાનું ખૂબ સરસ હતું. એ તમે આ બાજુ આવો તો એ ન્યા જ ખાજો. બરોબર.
હોટલનું નામ આપણે લખી દેશું સ્ક્રીન ઉપર. મહેશભાઈ, તમારું શું કેવું છે, જમવાનું કેવું હતું?
જમવામાં તો ભાઈ એવું હતું ને, એક નંબર, એક નંબર.
હા, બરોબર. ડ્રાઈવર સાહેબ?
એક નંબર જમવાનું.
ઓકે. આપણે આવી ગયા છીએ ઘુમલી. અહીંયા તમે જોઈ શકો છો આ મંદિર તમારા મારી પાછળ જે છે એ બારમી સદીનું મંદિર છે. મંદિરનું નામ I think Navlakha કરીને મંદિર છે. અને બાકી હું તમને લોકેશન બતાવું. આ તમે જોઈ શકો આ ટાઈપનું લોકેશન છે, ડુંગર ને બધું ટાઈપનું લોકેશન છે. તેની સાથે સાથે અહીંયા એક મંદિર છે, ઝૂમ કરીને બતાવું તમને. આ જે માથ છે પેલું દેખાય છે ને, એ આશાપુરા માનું મંદિર છે. ત્યાં સીડી છે જવા માટે. મસ્ત લોકેશન છે, બટ અમે તો જમીન આવ્યા છીએ એટલે આ લોકોને ઈચ્છા નથી, મને બી નથી. બાકી તો આ મંદિર તમે જોઈ શકો, બારમી સદીનું મંદિર છે અને થોડું ઘણું કદાચ આ રિનોવેશનનું કામ ચાલુ છે. અત્યારે તો એન્ટ્રી નથી, કદાચ કામ પતી જશે પછી એન્ટ્રી ચાલુ થઈ જાય તો નક્કી નહીં.
તો આ હતો આપણો પહેલો વ્લોગ. સૌથી પહેલાં તો આપણે ચાર જગ્યાએ ગયા હતા, એમાંથી બે જગ્યા મેં તમને આ પાર્ટમાં બતાવી દીધી છે. મતલબ કે અલગથી બીજો એક પાર્ટ આવશે જેની અંદર બીજી બે જગ્યા પણ હું તમને બતાવીશ. તો એ વ્લોગ જોવા માટે સૌથી પહેલાં તો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટ કરી દેજો તમને આ વ્લોગ કેવો લાગ્યો છે. મને હાલ તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, એટલે સપોર્ટ કરતા રહેજો.